બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ ઇકબાલગઢ પંથકમાં દિવસભરની ભારે ઉકળાટ બાદ રાત્રિના સમયે અચાનક વાતાવરણમાં પલટો આવતા ઇકબાલગઢ સહિત વિસ્તારમાં વરસાદ પડતા ગરમીથી ત્રસ્ત લોકોને આંશિક રાહત પહોંચી છે. વરસાદને કારણે ઇકબાલગઢ પંથકમાં ઠંડક પ્રસરી છે. ઘણા સમય બાદ ઇકબાલગઢ અમીરગઢ પંથકમાં વાતાવરણમાં રાત્રિના સમયે અચાનક પલટો જોવા મળ્યો હતો. અચાનક વાતાવરણમાં પલટો આવતા અમીરગઢ, ઇકબાલગઢ સહિત કેટલાક વિસ્તારમાં વરસાદી ઝાપટા પડ્યા હતા. અમીરગઢ ઇકબાલગઢ પંથકમાં મોડી રાત્રે વરસાદી ઝાપટું પડ્યું હતું. દિવસભરની ભારે ઉકળાટ બાદ વરસાદી માહોલ સર્જાતા ગરમીથી ત્રસ્ત લોકોએ રાહત અનુભવી હતી. અમીરગઢ પંથકમાં અચાનક વાતાવરણમાં પલટો આવતા રાત્રિ દરમિયાન હાઈવે રોડના રસ્તાઓ પાણી પાણી થઈ ગયા હતા. નેશનલ રોડ ઉપર ચાલતા વાહન ચાલકો કન્ટેનર ટ્રકો સાઈડમાં કરી પોતાનો માલ સામાન પલળી ન જાય તે માટે તાડપત્રી બાંધતા નજરે પડ્યા હતા. અમીરગઢના ઇકબાલગઢ, ઝાંઝરવા, ઢોલિયા, આંબાપાણી, ગોળિયા, ઉમરકોટ, ડેરી, જોઘરા સહિતના વિસ્તારમાં વરસાદી ઝાપટા પડ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.